રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, અત્યારેમાં સવારમાં આઠ વાગ્યા છે અને દાંતી મારવાનું કામ ચાલુ કર્યું આપણે. આ ખેતરમાં આપણે ચણ્યા વાયા હતા અને ચણ્યા કાઢીને પછી રાપ મારીને ખેતરને પડી મૂક્યું હતું, કારણ કે કંઈ ઉનાળુમાં તો પાક કરતા નથી આપણે. એટલે આ વરસાદ પડ્યો એટલે આ પાણી ભરાઈ ગયું, એના લીધે આ ડાંગરનો ઉગાવા નીકળી ગયો જો. અને ઉગાવા નીકળ્યા પછી અત્યારે દાંતી પણ ફર્સ્ટ ક્લાસ મસ્ત વાગે છે, કારણ કે વરાપ કમ્પ્લીટ આવી ગઈ છે ખેતરમાં, એટલે પોગર પણ મસ્ત પડે છે. અને અત્યારે અત્યારમાં આપણે દાંતી મારવાનું બે ટ્રેક્ટરથી ચાલુ કરી દીધું છે. આ ટ્રેક્ટરથી બે ત્રણ આટા માર્યા ને આપણે હજુ ખેતરમાં આવીને ટ્રેક્ટર બંધ કર્યું છે, હવે ચાલુ જ કરીએ છીએ. અને આજે બે ટ્રેક્ટરથી જ દાંતી મારવા આવે છે, કારણ પેલું ટ્રેક્ટર એક આપણું બંધ છે આજે, પાવર ટ્રેક, એનું બીજું કામ છે થોડુંક, એટલે ડાંગર પેલી આપણા જે ધરુવાડિયામાં લીલી હતી આજે કાપવાની છે, કારણ કે અત્યારે વરસાદ હવે હેરાન કરે છે વધારે રાત રાતમાં. હજુ પડ્યો નથી આપણા એરિયામાં, પણ હવે વાદળાને એવું થાય છે અને થોડીક કાચી રહી ગઈ છે, પણ હવે કાપી નાખવી છે, કારણ કે કદાચ વરસાદ પડે તો નુકસાન થાય એમ છે. કે ડાંગર પીળી પડી જાય, પણ લોળિયા હજુ થોડાક કાચા છે, પંદર વીસ ટકા કાચું છે, પણ આજે કાપી નાખવાનું છે. એટલે ટ્રેક્ટર આજે ડાંગર કાપવા ગયું છે. અને સૌરાષ્ટ્ર તો ગંઠા બાંધવાનું ચાલુ છે, થોડુંક બે દિવસનું રહ્યું છે, એ પતે પછી બે ટ્રેક્ટર ફ્રી થઈ જશે. પછી આ બધી જ જગ્યાએ સિંગલ સિંગલ કર્યું, આના દાંતીથી ડબલ કરી નાખ્યું ચાર પાંચ દિવસ પછી. અને આપણે પણ જો આ કોઠની દાંતી છે અને બે દાંતી નવી કોઠ લેવા માટે જવાનું છે બે દિવસ પછી. આ દાંતીનું, કારણ કે આ દાંતી છે એક આપણા ફ્રેન્ડની માગેલી છે અને એક પાવર ટેક પાછળ ચાલે એ આપણી ઘરની દાંતી છે, પણ એ બહુ જૂની દાંતી છે, એટલે લોખંડ થોડુંક એનું વીક છે, સૂકાની અંદર એ બરાબર ચાલતી નથી, ખખડે છે. અને આ આપણી દાંતી છે કોઠની, આ દસ વર્ષથી મસ્ત ચાલે છે, કારણ કે આ દાંતીને આ ટ્રેક્ટર એક સાથે લીધું હતું અને આ દાંતી તો કમ્પ્લીટ ચાલે છે. અને આ દાંતી આ ટ્રેક્ટર પાછળ છે આપણા ફ્રેન્ડની માગેલી દાંતી છે, આ પણ કોઠની જ દાંતી છે, જોરદાર ચાલે, મિની જમ્બો. અને આપણા પાવર ટેક પાછળ ચાલે એ આપણી ઘરની દાંતી છે, પણ એ બહુ જૂની છે, એટલે એના દાઢાને મજબૂત નથી, વળી જાય છે. એટલે આપણે બે દિવસ પછી એક સાથે બે દાંતી નવી જ લાવવાની છે કોઠની. આ દાંતી મારવાનું કામકાજ પતે એટલે કોઠથી ગમે ત્યાં સારું પડે ત્યાંથી બે દાંતી એક હારે કોઠની હમાર સાથે જ લાવવાની છે. તો ચલો મિત્રો, હવે દાંતી મારવાનું કામકાજ ચાલુ કરીએ. મળીએ કાલે એક નવી વિડીયોમાં.